લાગે એકદમ.
લે તારા લિપસ્ટિક લે.
બસ લે, થોડું ફેલાય હવે.
બસ હવે ત્રણ ચાર જગ્યાએ બીજું કરી દેવાનું છે.
અને આંખે કુંડાળા કડા કડા કરી દે.
એ તો કરી અહીંયા કરી.
લે. તો તો શું રમશો?
લે મોથું દઉં, મોથું દઉં.
દોડો બેટ દોડો.
તાર નીચે આપ જવું હોય ને, નીચે જવું તો મોથું દઉં. હું નીચે નહીં લઈ જાઉં. મોથું નહીં હોય તો હું નીચે નહીં લઈ જાઉં. અને થોડા નહીં નહીં પણ તાપ ચાલે, તાપમાં હું નહીં આવું.
ભગવાન તાપમાં ચક્કર આવે.
પછી મને તાપમાં ચક્કર આવે, પછી હું હેસકા પર નહીં આવું, બરોબર ને?
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા Goswami family વ્લોગમાં. તો ભાઈ, આજથી સ્કૂલો અમારી કમ્પલસરી બધાની ચાલુ થઈ ગઈ, એટલે ત્રણ બચ્ચા પાટી ગઈ સ્કૂલમાં, એટલે ઘરમાં એકદમ નીરવ શાંતિ છે. અને જો આ બધા વહેલા વહેલા પાલીને બેસી ગયા કે હમ અરે પણ મૂળ તો પાલી જ ગયા ને આમ.
બાકી છે પાલી તો શું પાલી દઈએ, હું તો બાકી છે.
આમ તો અત્યારે કેવું, અગિયાર વાગે તો તમે બધું નાહવા ધોવાનું ચાલતું હોય ને કપડાનું હોય ને, એની જગ્યાએ બચ્ચા અત્યારે જો કપડાને મશીનને આરામે, હા, સુકાઈ ગયા હોય.
હું કઈ જ્યાં છે મારે લેવા જવાનું મારવાનું.
આ ખાલી આ જ ખાલી હેરાન કરે, બાકી જો અને સ્કૂલમાં મૂકી દઈએ ને તો
સાડા નવમાં ઉતર્યા છે એટલે હું કઈ ગયા.
તમારે એકદમ શાંતિ ઘરમાં.
હા.
હમ એને જવું પણ આપણે નહીં મૂકતા.
યા હેલો ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત સ્વાગત છે તમારા બધાને અમારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી
જય શ્રી રામ મારે.
બોલો.
બ્લોગમાં. તો ભાઈ, આ બધા જો છોકરા સ્કૂલમાં ગયા છે ને, એટલે એકદમ શાંતિ છે. અને હું છે કે છોકરો વહેલો જાય ને એટલે મારા ઘરમાં
સરસ મજાની સાડી હોય અને તમે આવું કર દો, તાર ભરાયેલા.
સરસ મજાની પણ પિયરની પિયરની વસ્તુ
આ
પિયરની સાડી,
કોને વાલી ના હોય.
પિયરની સાડી છે ભાઈ. પિયરમાંથી ભાઈ એમને ભત્રીજા ભાઈ આપેલી, એટલે પહેરી છે એમ.
હમ
આમ નાસ્તો હરખમાં તો નહીં તો આજ. અને ભાઈ બીજું કે એમના પિયરમાંથી એમના ભાઈ પાછા અહીંયા ગાંધીનગર રહેવા આવી ગયા, એમના એમનાથી નજીક એમ.
આપણે પણ આપણે એવું કરવાનું તો આપણે અહીંયા નહીં કે ભાઈ ભાઈ ને બેન આટલામાં જ રહેતા, આમ સામે આપણે અહીંયા જ લઈ દેવાના હતા.
હમ
એટલે કહેવાય કે ભાઈ બુન એક જ સોસાયટી.
કાકા આપણી આપણા શ્રીરંગ આઈકોનમાં બધા
આ આ આપણા આમ નજીક બી બરાબર છે ને દૂર બી બરાબર છે, એટલા તો દૂર હોવા જ જોઈએ. અને
ના આપણ આપણા ફ્લેટમાં બધા ભાઈ બુનો વધારે છે, જોડે જોડે ભાઈ બુનો જ વધારે છે.
જોડે રહી છે હવે. હમ એટલે એમના પિયરવાળા નજીક આવી ગયા છે, એટલે હવે આપણે ક્યાં જવું હોય ને બહાર તો એમને મૂકી આવવાના, વાંધો ના આવે એમ.
પિયર હતું મૂક્યાવાના, પિયર ભાઈ જોડે ભાઈ જોડે મૂક્યાવાના, ભાઈ ભાભી જોડે.
હા હા, એટલે તકલીફ ના પડે એમ, એમને ના પડે, તમને ના પડે.
હા, આવું મને આવું મને વિચારે ને થરવા ઘરમાં કોઈ
અને
હમ
વિચારે એટલે સીધું ગાંધીનગર ઉપડી જવાનું દાદાને ઘેર.
નહીં.
અથવા વિચારે તો હું શિવને ઘેર જતી રહે એમાં તને મેલી શિવને ઘેર.
નહીં. નહીં.
શિવાની અહીંયા જ આવી જશે,
હું મારા ભાભી
શિવાને અહીંયા આવી ગઈ,
આપણા નજીક જ થાય.
હું મારા ભાભી બે વાતો કરીશું.
હા, બે બે મામીને વાતો કરવા જોઈએ ને મમ્મીને વાતો કરવા જોઈએ, આખો દાડો છે.
બસ આખો દાડો જાય અમારો નંદ ભજઈનો.
વાંધો ના આવે, ચાલે.
હા, તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.
હવે
સ્વાગત છે તમારું બધાનું મારી ચીડિયા ઘરમાં, Goswami family વ્લોગમાં.
બ્લોગમાં
તો જો અત્યારે તો ચા પાણી, નાસ્તો, કપડાં એ બધું પત્યું છે, પણ હજુ લૂસવાનું કામ ચાલે છે. અડધું થયું, અડધું બાકી, પછી જ લાગશું રસોઈએ. ત્યાં સુધી બધું કામ પત્યા નહીં રહ્યા હોય અને એક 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 કરી ચીડિયા પાછી આવી જશે.
હમ
એટલે નવરા તો ભલે અમે સવાર છ વાગ્યાના ઉઠ્યા હોય, પણ નવરા તો અમે બે વાગે જ થઈશું.
બે વાગે બે વાગે નવરો પડીશું
બે વાગે નવરા થાય ને પછી
એટલે પા રીલ બનાવું.
એટલે પાછો રીલ ઉતારવાની, એટલે રીલ ઉતારીશું પાછું પાછો એ ચા ઉકાળામાં ત્રણ વાગ્યા એટલે
રીલ ઉતારવાની.
ચાર, ત્રણ નહીં, ચાર વાગી
એટલે
ચાર
જાય
હા ચાર
વાગે.
છે, ચાર, સાડા ચાર.
વાગે, ચાર વાગી જશે, ચાર વાગે એટલે પછી ચા ચા ને
હવે મારે તો હજુ બધું સીવાનું લઈને બેવું છે તો રહે છે જ, એનો તો ટાઈમ જ નહીં મળતો.
સીવવાનું આવ્યું છે બધું, પણ ચો સીવવાનું ઘરનું જ છે. પણ
ક્યાં જવું છે? જો બાય. વાગે
મસ્ત લાગે.
પપ્પાને થઈ રહ્યો છે મેકઅપ મેકઅપ.
હા, ખતરનાક લાગે. જો, એકદમ ઓરિજિનલ લાગે.
અંદર લાલ દેખાય છે ભાઈ?
હજુ થોડું લાલ કર, ઓલી લાઈટ લિપસ્ટિક ત્યાં આગળ હશે.
કનું કરું?
આઈ રહ્યો, પણ આઈ રહ્યો આમાં ઈ કર ને.
લાય ને, ઓલું ઓરિજિનલ ઓલું છે એટલે કઈ
ના, ઓરિજિનલ નહીં પૂરી વાત કરે છે તમારા જાય ને મારા લોચા કરે.
હમણાં બે દિવસ સુધી જશે નહીં.
તો ગાઈઝ, અત્યારે થઈ રહ્યો છે આપણા ઉપર
રીલની શૂટિંગ.
મેકઅપ, રીલ માટેનો મેકઅપ.
મેકઅપ. લાવજે એ બોક્સ લાવજે.
શું? બારો
મસ્ત લાગે. જો, આ કાચ આમાં ફેસ જુઓ તમે.
આ રીતના આ રીતના હજી કઈ હતું ને?
હમ હજુ આ ખુલશે.
બસ
બારો, હજુ એ ખુલશે.
બસ બસ બસ, ચાલશે મને.
તમને પહેલા આયરો કલર કર્યો, પછી આયરો કર્યો અને પછી આ નહીં કર્યો.
બસ બસ મને લે ગુજરાત એ લે માંથી
ઉભો રે, ઉભો રે,
અહીંયા મૂકી દે.
ન્યૂ ફિલ્મનું શૂટિંગ.
ઉભો રે. લે અરે લિપસ્ટિક લાલ કલરની.
નહીં કરવું લેસ્ટિક, બસ.
અલા દેખાય હરખું,
તો ગાઈઝ, જો આમ
અરે નહીં, અરે
દેખાય નહીં, બગડે.
બગડી જશે. હાર બીજી બાજુ કરાવે.
ડાર્ક કર એટલે લાઈટ દેખાય બેટા. લે આરી, જો આરે લા
મમ્મી, બહુ ડાર્ક ના કરે પછી.
આ પછી ઓરિજિનલ ના લાગે મમ્મી, એક જગ્યાએ આખું ડાર્ક થઈ જાય તો ભપકું લાગે એકદમ.
લે તારા લિપસ્ટિક લે.
બસ લે, થોડું ફેલાય હવે.
બસ, હવે ત્રણ ચાર જગ્યાએ બીજું કરી દેવાનું છે.
અને આંખે કુંડાળા કડા કડા કરી દે.
એ તો કરું, અહીંયા કરું.
હવે તમને ફાઇનલ લુક બતાવીએ હમણાં થોડી વાર. અરે, પિંક પિંક નહીં કરવાનું.
લાઈટ કરું.
તો ગાઈસ, આ મેકઅપનું મેકઅપ ચાલી રહ્યો છે, શૂટિંગ ચાલે છે અત્યારે. અમારે રીલ બનાવવાની છે, એના માટે આ બે મેકઅપ વાળા બોલાયા છે સ્પેશિયલ મેકઅપ કરવા માટે.
કેટલું રિયલ લાગે. હવે ઊભી રહેજો, ઊભી રહે, એ નહીં કરે.
તો
આખો બગાડી દીધો.
થોડું કરવું પડે, કરવું પડે. લોહી જો
જો, જોજો.
મેકઅપ ચાલી રહ્યો છે, મેકઅપ.
ચું લાગે? આર્યું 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 જો, મસ્ત રેડ થઈ ગયું તું કમ્પ્લીટ બગાડ.
તો ગાઈસ, આ બે બે મેકઅપની કીટ લઈને બેસી ગયા છે મેકઅપ કરવા માટે.
બસ રહેવા દે, રહેવા દે, રહેવા દે.
આ રીલનો એક વિડીયો બનાવવાનો છે શૂટ, જેમાં હું એમને બરાબર ટીપી નાખું છું, લોહી લુહાણ કરી દઉં છું.
લોહી લોહી જો આમ થઈ ગયું એવું લાગે.
આ ત્રીજી વાર પણ આવી ગયું છે મેકઅપ કરવા માટે, જોવા માટે કે બરાબર કરે છે કે નહીં મેકઅપ. શું કાવ્યા, કાવ્યા, મેકઅપ બરાબર થાય છે કે નહીં થતો?
કઈ નહીં.
બરાબર નહીં આવડતો ને આ લોકોના?
નહીં થતું.
બદલી દઈશું મેકઅપ આર્ટિસ્ટ.
પણ બ્લુ કલર આવે.
હવે બ્લુ, ઓલે કે બ્લુ કલર આરો, બોલો. મારા બ્લુ કલર ના હોય બેટા.
પ્રોપર સુજી ગયું ને એવું લાગે. આ જો, આ સુજી ગયું, આ જો.
તો દેખીએ દેખીએ તો ઇધર તો દેખીએ તો.
કેટલું રિયલ આવ્યું
આ હા હા, શું મેં માર્યું છે?
લાફો મારી દીધા શું?
શું કર્યું કાવ્યા?
લાફો મારી દીધા.
યાર, તું તો બગાડે છે.
લાગે છે ને રિયલ માર્યું એવું લાગે છે? હે, અને આ ઊભા ઊભા જોઈ રહ્યા છે કે આ શું થઈ રહ્યું છે.
એટલું બધું ડાર્ક નહીં હાલ લાગે છે.
સાસુમાં ઊભા ઊભા જોઈ રહ્યા છે કે એમના છોકરા પર શું અખતરા કરી રહ્યા છે
ધુબ્બો મારે ધુબ્બો.
આ દખડા કેવા કરે બધો.
બધા. યાર,
અને અને બધા એવું કે કે ભાઈ એમાં હું આ તો પેલી એ છે, પણ આ જો આ કરવું એટલે એટલું કાઠું કામ છે.
લોકોને હસાવવા માટે થોડું કરવું પડે અમારે.
બધાને હસાવવા માટે અને બધાને ખુશ રાખવા માટે મારે બધું કરવું પડે ત્યાં.
બસ બસ, લ્યો, pack up, pack up, pack up,
બરાબર બરાબર બરાબર.
જોરદાર લાગે હો.
pack up.
જો મેં બે બે તો મેકઅપ કીટ લઈને આવ્યા હતા, બે મેકઅપ આર્ટિસ્ટ.
આ આ આ
એક્ટિંગ બરાબર, એકદમ બરાબર કરજે એક્ટિંગ.
મમ્મી પોતું ઉકાયું.
એક્ટિંગ એકદમ કમ્પ્લીટ.
માહી, તમારો સામાન લો.
બોલો.
મૂકી દે વ્યવસ્થિત જ્યાં હતું ત્યાં. લો કેમેરામેન,
બસ મંતર વાળો થઈ ગયો. રોઈ રોઈ રોઈ, જો રોઈ. આમ જો, આવજો, જો જો રોઈ.
તમારે બધાને ઠીક છે તો.
પેટમાં દુખાવા માંડે.
આ તો ડાયલોગ જ્યારે હશે ત્યારનો આ ફાઇનલ જ છે.
ઓ હશે કે એવું પેટમાં દુખે, પણ આવું જ બંધ નહીં રહેતું બસ.
આ શું બધું કર્યું છે?
ના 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 ના, હમણાં હમણાં, જલ્દી જલ્દી, મસ્ત વસ્તુ મળી. The art the artist.
હા,
તમે જોયો નહીં વિડીયો?
નહીં.
હાથ કઈ ગયો?
તો પણ હાથ ગયો, તારો બાબા હાથ ગયો.
तो गाइस हम लोग अभी बने हैं ठुंठिया,
હેલો
हेलोवीन बने छे, तो हम लोग बने हैं ठुंठिया।
શું થયા?
तो गाइस ठंडी की सीजन में मार पड़ती है, तो मार खोटा खोटा।
खोटा खोटा मारा है, खोटा खोटा मारा है और खोटा खोटा मेकअप क्या है? नहीं, मेकअप तो सच्चा किया है, मारा खोटा खोटा है।
કેવું
आज भी नहीं लगाया, क्या कहते हैं, आज भी लगाया नहीं, आज सज्जे लगाया ना तो।
બા, કેવું બા, કેવું બોલો, કેવું બોલો, કેવું બોલો?
જો
બોલ્યા નહીં તો આઈ ચાલુ.
આ એ જ બૈરું છે જે રોજ મારે છે, આ એ જ બૈરું લાવ્યો છું, રોજ મારે છે.
દુખા લાગી કોઈ મને આવે ના.
क्या બાબા હાથ કઈ ગયો મને. તો ગાય જો આ આ આ આ આ અમને અમે મારે એ એ મન મારો તો
સાઉથ નું પિક્ચર જોઈ લાગી. હા, દસ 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 દસ.
બોલું કયો હતો કયો હતો?
સાઉથ નું પિક્ચર પછી કેવું થાય ખબર છે? હીરો કરે ખબર છે? વિલન આવું જ કરતો હોય, પછી આખો દિવાલ તોડીને અંદર પેલી બાજુ છે,
એઆઈ એઆઈ આપણે આવડતું નહીં, નકર દિવાલ તોડીને મોકલી અંદર.
આમ કરીને બાપુ કરો એટલે સીધી સીધી દિવાલ તોડીને પેલી બાજુ. અને ચેત ના પડે સાઉથના બીજે ચેત ના પડે, આમ પડે, આમ નહીં પડી જતા, પછી આમ આમ પડી જાય કે
હા, એમ એમ. આ કઈ કૂદે.
આમ દિવાલ આ દિવાલમાં પેલો આમ કોણો પડી ગયો ને આ બાજુ કોણો પડી ગયો, આમ પડે પછી. તો આપણે મારા દિવસ આમ કઈને ઉભા તો થાય, પાછા ભાગવા જશે.
ઓલું બાહુબલી વાળો ઓલા ઠૂંઠા કે કે કરતો તો
ફરી પાડવા.
હા,
આ
પાછળ હાથ નહીં દેખાતો.
કેવી લાગી મારતો.
શર્ટ તોડી ના નાખતા.
હજી તો અવરું ચાલી ખોલવાનું છે બેટા.
અલા ખોલવાની ખોલી યાર.
આ.
અલા એ આ આ પપ્પા શર્ટ પહેરે આમ જો, આ બટન જોજો.
New style shirt.
અરે દીવાનો મુझे पहचानो, कहाँ से
બસ હવે આમાં ને આમાં બધે ફરો.
ડેર તમારો આજનો.
आया मैं हूँ कौन।
પપ્પા, તમારા આજનો ડેર લાવી બધા.
ચલો આજે ચેલેન્જ તમારું કે આવું જ ફરવાનું, મેકઅપ ધોવાનો જ નહીં,
ચલો ઓકે ડન.
બરાબર? મેકઅપ ધોવાનો.